દહેગામ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં કૃષ્ણનગર કોઠીના એક માજીને ઝાડા ઉલટી થઈ જતા સવારે દાખલ થયા, પરંતુ ડોક્ટરોને યોગ્ય સારવાર નહીં મળતા હોવાની બૂમો. આ સરકારી દવાખાને સ્થાનિક લોકો રાત્રે આવે છે અને યોગ્ય સારવાર નહીં મળતી હોવાની વ્યાપક ફરિયાદો ઉઠી. ગાંધીનગર જિલ્લાના દહેગામ ખાતે કોલેરાને ઝાડા ઉલટીના કેસોમાં થયેલો વધારો હોવા છતાં દહેગામ સામૂહિક આરોગ્ય કેન્દ્રના નર્સ અને ડોક્ટર શહેર અને તાલુકાની જનતાને યોગ્ય સારવાર નહીં કરતા હોવાની વ્યાપક ફરિયાદો થવા પામી છે. અઠવાડિયા પહેલા જ એક દર્દીને પંખામાં ઓગળી આવી જતા રાત્રે આર દર્દીને યોગ્ય સારવાર આપવામાં આવી ન હતી અને ગામડાના દર્દીઓ જ્યારે દવાખાને આવે છે ત્યારે તેમને ગાંધીનગર ધકેલી દેવામાં આવે છે, તે પછી આ દવાખાનાનું શું? પરંતુ આજે દહેગામ તાલુકાના કૃષ્ણનગર કોઠી ગામે રહેતા એક મહિલાને દહેગામ ખાતે આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ઝાડા ઉલટી અને તાવ આવ્યો હોવાથી સવારે તેમને એડમિટ કરવામાં આવ્યા. બે વાગ્યા સુધી દર્દીને સરકારી દવાખાને યોગ્ય સારવાર નહીં મળી હોવાની દર્દી અને પરિવારે ભારે વિરોધ નોંધાવ્યો. સાથે આવેલા તેમના સ્નેહીજનોની રજૂઆત થવા પામી હતી અને તેમના સાથે આવેલા ખોડભાઈ ઠાકોરના જણાવ્યા અનુસાર સવારથી જ માજીને દાખલ કરવામાં આવ્યા હતા, પરંતુ ડોક્ટર દ્વારા યોગ્ય સારવાર આપવામાં આવી ન હતી અને ગલ્લા તલ્લા જવાબ મળતા હોવાની માહિતી પ્રાપ્ત થવા પામી હતી. સ્થાનિક ડોક્ટરો દ્વારા દર્દીને કડવો અનુભવ થયો છે, અહીંયા તમને નહીં મટે, તમે ગાંધીનગર જતા રહો જેવા જવાબો ડોક્ટર તરફથી મળે છે.
તમારું ક્યાંથી આવો છો?
સોનાબેન. કોઠીથી.
અચ્છા, શું થયું છે તમને?
ઝાડા ઉલટી તાવ.
હા, તે અહીંયા તમે ક્યાં ક્યાં આવ્યા છો?
શું કીધી?
દવાખાને આવ્યા છો?
ઓ દવાખાનામાં અહીંયા હેડી આમાં.
કેમ?
ના દવા કરી એટલે હારી.
કેમ ના કરી સારી? એટલે શું ડૉક્ટરો શું કહે છે?
બંધ, ઝાડા બંધ નહીં થાય કે.
ક્યાંના ડા ક્યાં ક્યાંના દાખલ થયા હતા?
હા, હવારો નહીં.
સવારમાં.
હા, નવ વાગે અમર થયો હશે. હા.
ગરીબ માણસ છીએ, હવે તાત્કાલિક ચો ઘર જતા રહીએ?
હા.
હવે કોઠારીમાં તો પચીસ પચીસથી ત્રીસ હજાર રૂપિયા લે છે.
હમ.
અત્યારે હાલ અમારે ઘેર જઈને ખાવાનું નહીં, બોલો.
ક્યાંથી આવ્યા છો તમે?
કૃષ્ણનગર કોઠી.
એટલે શું પ્રોબ્લેમ છે?
એ અમને ઝાડા ઉલટી થઈ ગઈ.
હા હા.
હા, બસ કાલની જ થઈ ગઈ છે ને આજે છે ને નહીં મટતી, એટલે તમે કે ગાંધીનગર જાઓ કે તમે દાખલ કરીએ છીએ.
અહીંયા ક્યાં આવ્યા છો તમે?
અહીંયા આગળ તો આ સરકારી દવાખાનામાં દેખો
અચ્છા અચ્છા. તો તો ડૉક્ટરે શું શું કીધું?
કે તમે હવે ગાંધીનગર જાઓ કે અહીં નહીં મટે કે.
નાખ્યો ને ચાલુ પેલા કેમેરો કર્યો.
એવું છે.